સુરતમાં વરસતા વરસાદમાં ટુ વ્હીલરની ડિક્કીમાંથી વિસ્કીની બોટલ કાઢીને કાર ચાલકને આપતા યુવકનો VIDEO સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના વનિતા વિશ્રામ વિસ્તારની હોય અને ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધીને બેની ધરપકડ કરી. ઉલ્લેખનીય છે કે આ યુવક જ્યારે દારૂની ડિલિવરી કરતો હોય ત્યારે શૂટિંગ કરનાર યુવકે બોલાવ્યો તો કહ્યું કે સોરી ભાઈ, બીજી વાર નહીં આવું. મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક VIDEO વાયરલ થયો હતો, જેમાં રેનકોટ પહેરેલો એક યુવક વરસાદના વરસતા પોતાના ટુ વ્હીલરની ડિક્કીમાંથી દારૂની બોટલો કાઢીને નજીકમાં ઊભી ઇકો કારના ચાલકને આપતો વિડીયોમાં નજરે પડે છે, જે VIDEO નાનપુરાના નામે વાયરલ થયો હતો. આ મામલે હરકતમાં આવીને ગાડી નંબરના આધારે તપાસ કરી હતી. આખરે આ VIDEO ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં અઠવા ગેટ વનિતા વિશ્રામની પાછળનો હોવાનું પુરવાર થયું, જેથી ઉમરા પોલીસે આદર્શ પછાત વર્ગ સોસાયટી પાસેથી કપિલ જેઠાલાલ પટેલ અને મોહિત મહેશ પટેલને ઝડપી પાડ્યા હતા. તેમજ પોલીસે ઇકો કાર, જ્યુપિટર અને વિસ્કીની ચાર બોટલ મળીને બે પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપી સામે અઠવામાં બે અને ઉમરામાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.